Mehsana જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત થઈ હોવા છતાં મતદાર યાદી જાહેર ન થઈ હોવાનો આક્ષેપ સ્થાનિક નાગરિકો અને કોંગ્રેસ પ્રવક્તા દ્વારા કરવામાં આવ્યો છે. નિયમો અનુસાર ચૂંટણી પહેલા મતદાર યાદી જાહેર કરવી ફરજિયાત હોય છે, પરંતુ મહેસાણા તાલુકામાં આવી યાદી જાહેર ન થઈ હોવાનો દાવો કરવામાં આવ્યો છે, જેના કારણે વિવાદ સર્જાયો છે. આ મામલે મહેસાણા પ્રાંત અધિકારીએ નિવેદન આપતા જણાવ્યું કે મતદાર યાદી ગત 25 મે 2025ના રોજ જાહેર કરવામાં આવી હતી અને ચૂંટણીની જાહેરાત પહેલા આ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી હતી. જો કે આ દાવા સામે સ્થાનિકો અને કોંગ્રેસ પ્રવક્તાનો આક્ષેપ છે કે યાદીની જાહેરાતની પ્રક્રિયા પારદર્શક નથી અથવા તેની માહિતી લોકો સુધી યોગ્ય રીતે પહોંચાડવામાં આવી નથી. તો મહેસાણા જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત થઈ હોવા છતાં મતદાર યાદી જાહેર ન થઈ હોવાનો આક્ષેપ સ્થાનિક નાગરિકો અને કોંગ્રેસ પ્રવક્તા દ્વારા કરવામાં આવ્યો છે. ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાતો થઈ ગઈ છે, પરંતુ તેમ છતાં મતદાર યાદી જાહેર ન થઈ હોવાનો આક્ષેપ સ્થાનિક નાગરિકો અને કોંગ્રેસ પ્રવક્તા દ્વારા કરવામાં આવી રહ્યો છે. નિયમો અનુસાર ચૂંટણી પહેલા મતદાર યાદી જાહેર કરવી ફરજિયાત હોય છે, પરંતુ મહેસાણા તાલુકામાં આવી યાદી જાહેર ન થઈ હોવાનો દાવો કરવામાં આવ્યો છે, જેના કારણે વિવાદ સર્જાયો છે. આ મામલે મહેસાણા પ્રાંત અધિકારીએ નિવેદન આપતા જણાવ્યું કે મતદાર યાદી ગત 25 મે 2025ના રોજ જાહેર કરવામાં આવી હતી અને ચૂંટણીની જાહેરાત પહેલા આ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી હતી. જો કે આ દાવા સામે સ્થાનિકો અને કોંગ્રેસ પ્રવક્તાનો આક્ષેપ છે કે યાદીની જાહેરાતની પ્રક્રિયા પારદર્શક નથી અથવા તેની માહિતી લોકો સુધી યોગ્ય રીતે પહોંચાડવામાં આવી નથી. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સંકેત અમારી સાથે જોડાઈ ગયા છે. સંકેત, ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે, પરંતુ તેમ છતાં મતદાર યાદી જાહેર ન થતા મહેસાણાના સ્થાનિકો દ્વારા વિરોધ, શું વિગતો?
જો હાલ વાત કરવામાં આવે તો આ એક ચોંકાવનારો ખુલાસો હાલ સ્થાનિક રીતે જાણવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની જે ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે, મોટી ગ્રામ પંચાયતો કે નાની ગ્રામ પંચાયતો, તે તમામ એમ કહી શકાય 3000 કરતા પણ વધારે જે ગ્રામ પંચાયતો છે તેમાં પહેલા પ્રથમ ચૂંટણી થાય એના પહેલા પહેલી યાદી, બીજી યાદી અને ત્રીજી યાદી, એટલે આટલી યાદી ચૂંટણીના જે મતદાર ગણનાર છે તે તમામ મતદારોને જે મતદાર યાદી આપવામાં આવતી હોય છે. પરંતુ આ વખતની ચૂંટણી જે યોજાશે છે 15 દિવસના સમય એટલે 25 તારીખે ચૂંટણી પંચે જાહેરાત કરી હતી કે ચૂંટણી ગ્રામ પંચાયતની યોજાશે, પરંતુ હજુ પણ મતદાર યાદી જાહેર કરવામાં નથી આવી. આ મતદાર યાદી જે જાહેર કરવામાં નથી આવી તેના કારણે ચોક્કસથી મૂંઝવણનો પ્રશ્ન ચોક્કસથી સર્જાયો છે. આજે સમગ્ર મામલો છે તેમાં સ્થાનિક જે કોંગ્રેસના આગેવાનો છે એ તમામ કોંગ્રેસ આગેવાનોએ આ સમગ્ર વિરોધ નોંધાવ્યો છે. પ્રાંત અધિકારી કરી રહ્યા છે કે જે ચૂંટણીની તારીખ જાહેર થઈ તેના એક દિવસ પહેલા જ આ મતદાર યાદી જાહેર કરવામાં આવી છે. એટલે સુધારો વધારો કરવાનો જે મતદારને મતદાર હક હોય છે તે અત્યારે હાલ સુધારો કરવાનો હક નથી મળશે, એટલે તેના કારણે ચોક્કસથી મતદાન મોડું થાય કાં તો એમ કહી શકાય કે મતદાન પ્રક્રિયા છે તેમાં ન જોડાય તેવી સ્થિતિ ચોક્કસથી નીવડશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. સમગ્ર મામલે અત્યારે હાલ જે સ્થાનિક કહી શકીએ કે જે કોંગ્રેસના આગેવાનો છે તેમને વિરોધ નોંધાવ્યો છે. ગ્રામ પંચાયતના જે અગ્રણીઓ છે તેમને પણ વિરોધ નોંધાવ્યો છે. જે ઉમેદવારી કરનાર છે તે પણ અત્યારે વિરોધ કરી રહ્યા છે. એટલે આમ કહી શકાય છે લોકશાહીની જે આધાર સ્તંભ છે મતદાન કરવાનો, તેમાં પણ મતદાન કરનારા લોકો ત્યાં મતદાન બૂથો સુધી નહીં પહોંચી શકે તેવો પણ અત્યારે હાલ જે વિરોધ જોવા મળી રહ્યો છે. તેના કારણે સુર અત્યારે હાલ મહેસાણાથી ઉઠ્યો છે. આવનારા સમયમાં આ જે સમગ્ર મામલો છે તે ગુજરાતમાં પણ લાગુ પડશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. અને આ આવનારા સમયમાં હજુ પણ મતદાર યાદી જાહેર કરવામાં આવે તેવું અત્યારે હાલ સ્થાનિક લોકો ઈચ્છી રહ્યા છે.
જી, આભાર સમગ્ર માહિતી.